હરિઓમ હરિઓમ. સનાતન ધર્મની જય, આજ કા આનંદની જય, ભારત માતાની જય. જીવન છે એ આપણું જે મનુષ્ય જીવન છે ને એ પ્રકૃતિની પ્રતિકૃતિ તરીકે સત્વ, રજ અને તમ ગુણોથી ભરેલું છે. આપણા જીવનમાં કાયમી સાત્વિક વૃત્તિ નથી રહેતી, કાયમી તામસી વૃત્તિ નથી રહેતી, કાયમી રાજસી નથી રહેતી. એટલે એને પરિવર્તન થયા જ કરે છે. પણ આપણે સાત્વિક વૃત્તિમાં જીવવું એ આપણી હાથ છે. આપણે મનુષ્ય જન્મ મળ્યો છે તો આપણે કેવું જીવન જીવવું એ આપણા હાથ છે. એટલે સત્વ, રજ, તમ આ ત્રણેય ગુણોથી જ આપણો સ્વભાવ બનેલો છે. એટલે પાંચ મહાભૂતોથી જ આ આપણી સૃષ્ટિની રચના થઈ છે અને સૃષ્ટિનું સર્જન પણ પાંચ ભૂતોમાંથી જ થયું છે. એટલે પાંચ ભૂતો એટલે ભૂમિ, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. એટલે આના દ્વારા જ આ આપણી દેહની રચના થઈ છે. અને આ સૃષ્ટિ જે દૃશ્યમાન છે એ સજીવ સૃષ્ટિ છે અને એ આ પાંચ તત્વોથી બનેલી છે. એટલે પાંચ તત્વોની સૃષ્ટિ સર્જન કરનાર મહાન બાજીગર પરમાત્માને આપણે ઓળખવાના છે. આ પરમાત્માની પ્રતિકૃતિ એ જ આ માનવ શરીર છે. એટલે માનવ શરીરમાં પરમાત્માને પામી પરમાત્માને પામી પરમાત્માને ઓળખવાના છે અને પરમાત્માની લીલાનો અનુભવ કરવાનો. આપણે જોઈએ તો પરમાત્માએ મધમાં કેવી મીઠાશ આપી છે, ફૂલોમાં કેવી સુગંધ આપી છે, ફૂલોમાં કેવા રંગ પૂર્યા છે, પક્ષીઓના પીંછા કેવા રંગબેરંગી બનાવ્યા છે અને કેવો મધુર અવાજ છે. મોર, હવે મોરના તમે જુઓ એના પીંછામાં કેવા કેવા કલર આ કલાકારે બાજીગરે પૂર્યા છે. અને એ વિચાર કરો મોરના પીંછામાં કેવી ઠપકી છે અને કેવી રીતે એ કલર પૂરતો છે. પછી આ પવન, પવન દ્રશ્યમાન નથી પણ એનો અનુભવ થાય છે, બરાબર, અને એના સુસવાટા આપણને સંભળાય છે. એવી રીતે સંધ્યાના સમયે, પ્રભાતના સમયે કેવી પરમાત્મા રંગપૂર્ણી કરે છે. અને સૂરજ કેવો પ્રભાતમાં આછો પાતળો રંગબેરંગી, ઘડીકમાં પીળો, કેસરી અને એકદમ તાપ ગરમીવાળો પણ થઈ જાય છે. અને સાંજે સંધ્યા સમયે એની સંધ્યા કેવી ખીલે છે. એટલે આ બધું પરમાત્માનું સૂર્યોદય, સૂર્યાસ્ત, આ બધું ઈશ્વરની લીલા છે.
આ દરિયાના પાણી સૂર્યના પ્રકાશથી કેવા બાષ્પીભવન થાય અને એમ કે પાણી કેટલું વજનદાર છે, એને આકાશમાં પરમાત્મા યંત્ર વગર ચડાવે છે. એની વરાળ બનાવી, બાષ્પ બનાવી અને એ આકાશમાં સંગ્રહી અને મનુષ્યને, જીવજંતુને ઉપયોગી થવા માટે હવે વર્ષા રૂપે વરસાવે છે. એટલે પરમાત્માની લીલાનો કોઈ પાર નથી. એટલે પરમાત્માને ઓળખવા, પરમાત્મા તમે જુઓ કે વરસાદ વરસાવે તો એકદમ જડી મોટા મોટા ફોરા આવે, ઘણી વખત કરા પડે, ઘણી વખત ઝરમર ઝરમર વરસાદ આવે, અમુક ફર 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 એકદમ ઝીણું. એટલે આ ઈશ્વરની કરામતને જોવાની છે અને એને અનુભવવાની છે. અને વરસાદ, ઠંડી, ગરમી આ બધું ઈશ્વરને આધીન છે અને ઈશ્વરની લીલાનો અનુભવ કરવાનો છે. અમુક અમુક જગ્યાએ જુઓ તો વનસ્પતિના પાંદડામાં અંદર પાંદડા પણ રંગીન હોય, એટલે એ કેવી રીતે એ કારીગરી કરતો હોય છે, એની કળા અપરંપાર છે. તો ઈશ્વરને મહાન ગણી અને ઈશ્વરનું ભજન ભક્તિ કરવાનું છે. માનવી જો આ આત્માને ઓળખે અને આત્માને ઓળખે તો એને બહુ આનંદ થાય અને ઈશ્વરના કાયદાનું ઉલ્લંઘન ના કરે અને પ્રકૃતિનો સંગમાં રહી અને પ્રકૃતિનું સંરક્ષણ કરે તોય પણ એને આનંદ આવે. પણ પરંતુ ભૌતિક જગતના સ્વાર્થના કારણે એ પ્રકૃતિનો વિનાશ કરી અને પોતાના આનંદનો પણ વિનાશ કરે છે. એટલે ઈશ્વર એ મોહ માયા પ્રકૃતિથી રહિત છે. એટલે આપણે ઈશ્વરને ભજવા માટે આપણે આપણામાં મોહ માયા જે સ્વાર્થ છે એનો આપણે જાગૃત થઈ અને એને ત્યાગ કરવાનો છે. પરમાત્મા સર્વત્ર છે, સદાય છે અને પોતે અચ્યુત છે અને અવિનાશી છે, આદિ છે અને પુરાતન છે. એટલે પરમાત્માની સત્તાથી જ આ આખું જગત સૃષ્ટિ ચાલી રહ્યું છે. અત્યારે હું બોલી રહ્યો છું એ પરમાત્માની કૃપાથી બોલી રહ્યો અને તમે સાંભળી રહ્યા છો એ પણ પરમાત્માની કૃપાથી સાંભળી રહ્યા છો. એટલે ઈશ્વર સિવાય પાંદડું પણ હલતું નથી. એટલે ઈશ્વરનો આભાર માની મનુષ્ય જન્મની સાર્થકતા સમજવાનું છે. આપણે આપણા ભૌતિક પ્રકૃતિના પ્રભાવને લીધે 84 લાખ યોનિમાં આપણે ભટકવી છે અને આપણે ઇન્દ્રિયોને બહેકાવી દીધી છે, સ્વચ્છંદી બનાવી દીધી છે. પોતાના સુખમાં ઇન્દ્રિયો શું કરે અને આપણે મર્યાદા સંયમનો ત્યાગ કરી અને આ વૈભવી જીવન વ્યર્થ ગુમાવી રહ્યા છે. માટે જીવનમાં તમે દુઃખને આમંત્રણ આપો છો. એટલે ઈશ્વરને ઓળખી અને ઈશ્વરની ઈચ્છામાં આપણે આપણી રીતે જીવન જીવવું જોઈએ. શરીર સુખ મેળવવા તમે ઘણા સંઘર્ષો કરો છો, સારું નરસું કર્મ કરો છો અને એ કર્મનું બંધન તમને થાય છે. એટલે જીવના કર્મોને આધીન આશીર્વાદ કે શાપ તમે પ્રાપ્ત કરો છો. જીવની ઈચ્છા અપેક્ષા પ્રમાણે જુદા જુદા શરીરો પરમાત્મા આપે છે. એટલે તમારા જીવને પ્રકૃતિના નિયંત્રણમાં રહી તમે કર્તવ્ય કર્મ કરો, સત્કર્મ કરો, સદાચાર કરો, તો તમે આવાગમન ફેરામાંથી મુક્ત થઈ જશો. અને ઈશ્વરના શરણમાં શ્રદ્ધા વિશ્વાસ રાખી સત્ય ભક્તિ કરી અને પ્રકૃતિ જીવને પોતાના પ્રભાવ નિયંત્રણમાં રાખી અને આધ્યાત્મિક જીવન જીવવાનું શરૂઆત કરશો તો તમને પરમાત્મા તમને બંધનમાંથી મુક્તિ જ્ઞાન આપશે. અને જ્ઞાન દ્વારા ઈશ્વરની શરણાગતિ સ્વીકારી હરિનામ સ્મરણ કરી પરમાત્માનું ભજન કરવાથી તમને પ્રકૃતિના પ્રભાવથી તમે બચી જશો. પ્રકૃતિ જ કારણ છે. આપણો સ્વભાવ સત્વ, રજ અને તમ આ ત્રણ ગુણોને આધીન છે. આપણે શું કરવું એ આપણે સ્વયં સ્વતંત્ર છીએ. આપણું મન આપણું મિત્ર છે અને આપણું મન જ આપણું દુશ્મન છે. એટલે મનથી જ તમે મોક્ષ મેળવી શકો છો. એટલે મનને ભૌતિક જગતમાં જશો તો તમારા જીવાત્માને બંધન થશે. આધ્યાત્મિકમાં જગતમાં તમારું મન જશે તો તમારી મુક્તિ થશે. હરિઓમ હરિઓમ હરિઓમ. આનંદ આનંદ આનંદ.